ચા બનીને રેડી થઈ ગઈ.
દૂધ લેવું?
સુધારું છે, હજુ વાળું નહીં થયું. કેટલા વાગ્યા ખબર હતી? નવ થઈ ગયા હતા, હવે ઉઠ્યા. બોલો, ઊંચો થા, ઊંચો થા, ઊંચો થા, ઊંચો થા, ઊંચો થા.
પપ્પા મારા છોટી મોટી.
છૂટી મોટી શાના માટે? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરશું બધા ઠીક છો. તો સવારના વાગ્યા છે છ અને પાણી ગણું ને પી રહ્યું અને મશીન બંધ કરી દીધું ચાર વાગે. હવે માજી બનાવે છે ચા. ચા પીને સીધા નીકળીશું ઘરે. નીકળતો તો ઘરે, પણ ચા બને તો ચા પીને પછી નીકળશું.
અને કઈ કામ ધંધો છે જ નહીં ભાઈ, મોજ કરવાની જ છે.
જો કિશન ભેંસ બેસો દોઈને બેઠો છે.
હમ ફોન દેખું છું.
જો ફોન દેખે, ફોન દેખો ને, ગેમ રમે રો છ વાગે.
તો બીજો અંધારામ કરવું શું તો?
હા, જો કિસાની રૂમ. ચા બનીને રેડી થઈ ગઈ.
દૂધ લેવું?
શું દૂધ થોડુંક આલજો માં શામાં પડ્યું
કઈ પડ્યું દૂધ લઈ લે. માહિતી મારે ધંધો જ કઈ નથી, બસ આ બનાવો પીવો.
છે ને.
મને હાલ ને.
સવારમાં એકલો ચા પીવાની ટેવ જ નથી, સાથે દૂધ તો જોઈએ જોઈએ જોઈએ.
મારે એમ જ છે.
હા હંમેશ પછી ચાલે એકલો ચા. સવારમાં એકલો ચા કોઈ દી પીતો નથી. દૂધ ના હોય તો ચાલે, બાકી દૂધ તો જોઈએ જ.
દૂધ ના હોય તો ચાલે, દૂધ તો જોઈએ એમાં એમ શું.
એટલે ભેંસ ભેંસ ના હોય તો દૂધ ના હોય તો એમ ચાલે એમ, બાકી દૂધ હોય તો તો
હોય એટલે શું કોઈ એકલો સાફ
ભેંસ વિના
હા પીવો જ પડે.
અને ભેંસ ના હાલે બીજી લાવી દઈએ, બાકી દૂધ વગર ન હાલે મારે.
હજુ થોડું રહે.
જો હજી અંધારું છે, હજી વાળું નહીં થયું,
બીજો કેટલી વાત છે દરિયો.
તાર સમય મારે બે ત્રણ વાગે ગેમ રમાશે તાર આવશે.
અડધો કલાક થશે કમ્પ્લીટ. હા,
એ તો હાથ હવે થાય.
હા, સુબહ સુબહ ની ચા.
રૂપાની કહેતા હતા કે અમારે ઘરમાં તો હતો કે મામા હમણાં દેખાતા નહીં, તો આ દર્શન કરી લેશે.
બેઠો.
જો રજકો વાટવાનું ચાલુ કરી દીધું, એ આખી નેક તો વાટી દીધી, તે જતા રહ્યા બીજી મણ, પછી ત્રીજી, ત્રણ છે ટોટલ. છે એક ભેંસોને લ્યા લીલો ચારો આવતો ચોમાસે તારા હવે ચાલુ થયો ચાર પાંચ દિવસથી, હવે લગાતાર ચાલુ છે, છેક ઉનાળો આવશે ત્યાં સુધી રચકો અને મકાઈ બંને. ગઈ સાલ તો ખૂબ મકાઈ હતી, આ આમાંથી આખે આખે આખા આ ગણો ને આખે આખા બે ભાગમાં મકાઈ હતી. તે અડધો ઉનાળો જતો રહ્યો ને ત્યાં સુધી લીલું લીલું. પછી તો ભેંસો ના પાડતી કે અમારે હવે નથી ખાવી મકાઈ. <laughs> પછી છેલ્લે બધી વાટીને છેલ્લે પૂરા કરી દીધા, તો લગભગ ત્રણસો ચારસો પૂરા મકાઈના થયા હતા. આ વખતે ઓછી કરી. જો દવા છાંટીને ન્યાદવાનું પણ ચાલુ કરી દીધું. જો નાની નાની ટેબલી દેખાતી છે, અડધું તો પતી ગયું. મારે આવા મળશે. અને આજ છે શનિવાર, સ્કૂલમાં જો પ્રાર્થના ચાલુ થઈ. એમાં સારામાં સારું કહેવાય સવાર સવારમાં વાઇબ મળે સાઉન્ડની, એ પણ પ્રાર્થનાની. ચાલશે દસ પંદર મિનિટ, પંદરથી વીસ મિનિટ ચાલશે આ સાઈડથી. હનુમાન ચાલશે ચાલુ થયું ત્યાં તો પછી ચાલુ થશે પ્રાર્થના. સરી નંદન તેજ મહા. હનુમાન ચાલીસા પૂરી થઈ અને હવે પ્રાર્થના ચાલુ થઈ. સાંભળો ઘડી, હું પણ સાંભળું, તમે પણ સાંભળો.
કે હા, તો તો વાજ્યા જ છે, કીધું હાડા આઠ છે હવે તો.
સાડા આઠ થયા. કેટલા વાગ્યા ખબર હતી? નવ થઈ ગયા હતા, હવે ઉઠ્યા. બોલો, એક વાર મેલા હું વિડીયો ઉતારું તા તારો એક વાર પતંગ મેલા.
બે છે કે બે છે કે?
હું તું છે હાવણું કરી, હાવડું કરી, હા એમ કરી હાવડું, હા એમ મેલા. હવે હું તો થઈને પડદે ભાઈ, ઊંચો થા, ઊંચો થા, ઊંચો થા, ઊંચો થા, ઊંચો થા. હવે જો તો ટાઈમ થઈ ગયો, સવા નવ થઈ ગયા. હવે જશું કામ પર. અને છોકરા તો ચકાવે છે પતંગ. ઉતરણ કદી છે?
ઉતરા.
હા, કદી છે? <laughs> તો વાર દે. બાઇક પડ્યું છે ત્યાં. હમ
રંગી લઈને.
આવી ગયું રંગ એમાં.
હવે લે, નવસો ત્રીસ તેલ ને બાજી.
આ છે મારા બપોરનો નાસ્તો, હાવ હલકો. હવે ચા આવશે, ચાની વાટ જોશું ને પછી કરી દઈશું. ચા બીજી વાર પીશું. તો ચલો નાસ્તો કરી લઈએ. વાગ્યા છે બે, કોઈ કસ્ટમર નથી. સવાર સવાર બધા પતાવી દીધા અને હવે બધાને ટાઈમ આપી દીધો છે ત્રણ વાગ્યા પછીનો. ત્રણ વાગે બધા આવી જશે, જેટલા હશે એટલા સાંજ સુધી પતાવી દઈશું.
પપ્પા, મારી છોટી મોટી.
છૂટી મોટી શાના માથે? મને તો વાંચે પણ હાથ માથે <laughs> શું થઈ?
મછલી.
તે ઉડાડ, મારતી નહીં.
શું છે, શું બતાવે?
મચ્છર છે.
સાટી છું હવે, સાટી છું.
ઘરે આવીને જમી લીધું અને ઠંડી તો જોકે છે, પણ પવન નથી એટલે ઠંડી ઓછી લાગે છે. છતાં બે દિવસ પહેલાંથી આજ થોડોક ફરક છે ઠંડીનો, પણ જોતે તે ઠંડી પણ થોડીક ડીમ થતી જાય રહી, પણ વાંધો નહીં, શિયાળો વાયરો દિવસે હોય એટલે ચાલે. અને બસ હવે ઝાટકો ભરાઈ દઉં પછી શાંતિ એમ. નકા કોણ આવી જાય તો ખબર દો ને ભૂંડ લાગે. આ બાજુ વાયર એક તૂટી ગયો લાગે, કારણ કે બધે અવાજ આવે તડ તડ તડનો આખો હળે. ભાઈ બાજુ વાયર તૂટી ગયો, એને કહી દઉં કે સરખો કરીને પછી સ્વિચ ચાલુ કરી દેશે, કારણ કે જો <clears throat> wire તૂટી ગયો હોય ને તો ઝટકો ચાલે જ નહીં, ફટાફટ ખલાસ થઈ જાય. આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.